નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપણે જણાવી દઈએ કે નેપાળમાં 4.8ની તીવ્રતાનો ભૂકંપ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાડોશી દેશ નેપાળમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. તો ભારતીય સમય અનુસાર આ ભૂકંપ વહેલી સવારે લગભગ 4 વાગે આવ્યો હતો અને રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.8 માપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભૂકંપનું કેન્દ્રબિંદુ ત્યારે જુમાલ જિલ્લામાં 10 કિલોમીટરની ઊંડાઈ હતું. જો કે હજુ સુધી કોઈ પ્રકારના નુકસાન અંગે કોઈ માહિતી નથી બહાર આવી. ત્યારે મિત્રો, અગાઉ 17 અને 19 ડિસેમ્બર પણ અહીંયા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.